ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસ. આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં અરબ સાગરની અંદર જે શક્તિ નામનું vavazodu બનશે, કઈ દિશામાં આગળ વધશે, અત્યારે નવી અપડેટ આવી છે. થોડા સારા સમાચાર ખેડૂતો માટે ગણી શકાય, કારણ કે અત્યારે આજે ગઈકાલે જે બસો કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ બતાવવામાં આવી રહી હતી એ તીવ્રતામાં આજે ઘટાડો નોંધાયો છે. તો આગામી સમયમાં હજુ બે થી ત્રણ દિવસ એટલે કે બાવીસ તારીખ સુધીમાં જ્યારે સાયક્લોન ડેવલપ થશે, તેનો ટ્રેક ફાઇનલ થશે, લો પ્રેશર બનશે ત્યારે સંપૂર્ણ ખ્યાલ આવશે. પરંતુ પચીસ તારીખથી લઈ એકત્રીસ તારીખ સુધીમાં અતિ ભયંકર વરસાદ માટે તૈયાર રહે ગુજરાતના ખેડૂતો. તો જોઈએ સંપૂર્ણ અપડેટ, vavazodu બનશે, લો પ્રેશર બનશે, કઈ દિશામાં આગળ વધશે, અત્યારે જે મોડલો દર્શાવી રહ્યા છે તે માહિતી આપના સુધી પહોંચાડીએ. તો અત્યારે હાલ જો સાયક્લોન આ રીતે બને તો વેરાવળ આજુબાજુ ટકરાઈ શકે અને તેની જે પવનની ઝડપ છે તે એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી શકે. જોઈએ આપણે પવનની જે અત્યારની જે સ્થિતિ છે તેની વાત કરીએ તો ખાસ કરીને સાયક્લોન બનશે ત્યારે એકસો ને તેત્રીસ કિલોમીટર સુધીની જે દરિયાની અંદર પવનની ઝડપ હશે, તેમાં જ્યારે જમીન સાથે ટકરાશે ત્યારે એકસો ને દસ જેવી પવનની ઝડપ થશે, એટલે કે પવનની ઝડપમાં ઘટાડો થશે. ત્રીસ તારીખની અપડેટ જોઈએ, જેમાં ખાસ કરીને સવારના દસ વાગ્યાનો જે સમયગાળો છે તેમાં સાયક્લોન માંગરોળ વેરાવળની વચ્ચેનો જે આ તટ છે ત્યાં ટકરાઈ શકે ત્યારે એકાણુંથી આજુબાજુની પવનની ઝડપ ઉના આજુબાજુના વિસ્તારોમાં જોવા મળશે અને ભાવનગર જિલ્લા આજુબાજુના જે વિસ્તારો છે જેમાં મહુવા, રાજુલા, સાવરકુંડલા, તળાજા સુધી એંસી પંચ્યાસીની પવનની ઝડપ આપણને જોવા મળી શકે. તો આગામી સમયની અંદર જ્યારે બપોર પછીના સમયગાળા દરમિયાન સાયક્લોન જ્યારે જુનાગઢ આજુબાજુ પહોંચી જશે ત્યારે પવનની ઝડપ જે દરિયાકાંઠાના જે વિસ્તારો છે જેમાં એકસો ને બેથી એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ, મહુવા, તળાજા આજુબાજુ એંસીથી પંચ્યાસી જેવી પવનની ઝડપ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર વાવાઝોડાની શક્યતાઓ હજુ નકારી શકાતી નથી, પરંતુ જો લો પ્રેશર બને, વેલ માર્ક લો પ્રેશર બને તો ગુજરાતના જે વિસ્તારો છે જેમાં આજે બધા વિસ્તારો છે જેમાં સૌથી વધારે વરસાદ પડનારા જે વિસ્તારો છે આ વિસ્તારો જેમાં જુનાગઢ આવી જાય, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર તેમજ ભરૂચથી સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં અતિ ભયંકર વરસાદ એટલે કે વાવણી લાયક વરસાદ, પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં ભયંકર વરસાદ પહેલી વખત પડી રહ્યો છે. તો ખેડૂતોએ બિયારણ તૈયાર કરી રાખવા વાવેતર માટે તેમજ ઉનાળુ પાકોની કાપણી ચાલી રહી હોય તો તાત્કાલિક ધોરણે બે થી ત્રણ દિવસ, ચાર દિવસમાં સંકેલાય તેવી વ્યવસ્થા કરવી. તો જોઈએ હવે વરસાદની અપડેટ. હવે આપણે આજની વાત કરીએ તો આજે પણ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો છે જેમાં સામાન્ય હળવો વરસાદ, અમરેલી પંથક, જસદણ, ચોટીલા, ગોંડલમાં સામાન્ય ઝાપટા આપણને જોવા મળશે. તો સાથે સાથે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં પણ હળવા સામાન્ય ઝાપટા આપણને આજે બધા વિસ્તારો છે તેમાં જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં વરસાદની સંભાવના. હવે આપણે જોઈએ આવતીકાલની અપડેટ. આવતીકાલે વીસ તારીખની અંદર જે અમરેલી, ગીર સોમનાથના કોઈ કોઈ સેન્ટરોમાં સામાન્ય વરસાદ આપણને જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર, રાજપીપળા, ભરૂચ, અમોદ આ જે બધા વિસ્તારો છે તેમજ સુરત, તાપી, ડાંગ, વલસાડ આટલા વિસ્તારોમાં આવતીકાલથી વરસાદની શરૂઆત થશે. એકવીસ તારીખની અપડેટ જોઈએ તો એકવીસ તારીખે બપોર પછીનો જે સમયગાળો છે જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભાણવડ, રાજકોટ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, જસદણ, વેરાવળ, મહુવા, રાજુલાના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, તાપી, નવાપુર, રાજપીપળા, ભરૂચ, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ અને છોટાઉદેપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમજ આગામી બાવીસ તારીખની આપણે વાત કરીએ તો બાવીસ તારીખની અંદર પણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ભાણવડ સાઈડના વિસ્તારો હોય, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ આ જે બધા વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને વલસાડ આજુબાજુના જે વિસ્તારો છે ડાંગ, તાપી, નવસારી, સુરત તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને હવે આપણે જોઈએ ત્રેવીસ તારીખની અપડેટ. જ્યારે સાયક્લોનની સ્થિતિ બનવાની તૈયારી છે ત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદ જારી રહેશે. ચોવીસ તારીખની અપડેટ જોઈએ જેમાં જે સાયક્લોનની જે ગતિવિધિ છે તે ગુજરાતની નજીક તેનો જે આખો ટ્રફ ફેલાયેલો છે જેના કારણે કહી શકાય કે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદની શરૂઆત થશે, જેમાં પોરબંદર જિલ્લો, રાજકોટ જિલ્લો, જુનાગઢ, ગીર સોમનાથ, સૌથી વધારે અમરેલી અને મહુવા સાઈડના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો વલસાડ, તાપી, ડાંગ, મહારાષ્ટ્ર સંલગ્ન જે વિસ્તારો છે તેમાં વરસાદની તીવ્રતા વધશે. જ્યારે રાત્રિનો સમયગાળો અથવા તો બપોર પછીનો જે સમયગાળો છે છ વાગ્યાનો સમયગાળો તેમાં જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ તેમજ સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ તમામ વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. પચીસ તારીખની અપડેટ જોઈએ તો પચીસ તારીખમાં પણ જામનગર, પોરબંદર અને જુનાગઢ સુધીના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. છવ્વીસ તારીખની અપડેટ જોઈએ તો છવ્વીસ તારીખથી ગુજરાતમાં ભારે વરસાદની શરૂઆત થશે, જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો હોય કે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો હોય તેમાં સૌથી વધારે વરસાદની તીવ્રતા આ વખતે રહેશે, જેમાં ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લામાં ખાસ તીવ્રતા રહેશે. અઠ્યાવીસ તારીખથી જ્યારે સાયક્લોન ગુજરાતની નજીક આવશે ત્યારે સમગ્ર ગુજરાતની અંદર વરસાદની તીવ્રતામાં વધારો થશે. કચ્છના તમામ વિસ્તારો, ઉત્તર ગુજરાતના થોડા ઘણા વિસ્તારો, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જે તમામ વિસ્તારો છે તેમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ કોઈ કોઈ સેન્ટરોમાં નોંધાઈ શકે. જોઈએ હવે ત્રીસ તારીખની અપડેટ, જેમાં ત્રીસ તારીખે વહેલી સવારથી લઈ અને બપોરનો જે સમયગાળો છે ત્યાં સુધીમાં સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં સાયક્લોનિક સિસ્ટમ પ્રવેશ કરશે. ત્યાર પછી ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદની તીવ્રતા સૌથી વધારે ક્યારે રહેશે તેની વાત કરીએ ઈસીએમડબ્લ્યુ મોડલ મુજબ તો રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, જેમાં ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના મહુવા, તળાજા તેમજ વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી આ તમામ વિસ્તારોમાં જ્યારે વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાશે ત્યારે ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે, જેમાં ભાવનગર, ભરૂચ, સુરત, વલસાડ, નવસારીમાં સૌથી વધારે અસર જોવા મળશે. તો આ રીતે ગુજરાતની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન પહેલી તારીખ સુધી અસર જોવા મળશે. બીજી તારીખથી વાતાવરણ નોર્મલ થશે. હવે આપણે જોઈએ કે ગુજરાતની અંદર પવનની ઝડપ કેવી. આજની વાત કરીએ તો આજે કચ્છના જે વિસ્તારો છે જેમાં પચાસ જેવી પવનની ઝડપ, જામનગર આજુબાજુ એકતાલીસ જેવી જોવા મળશે, બાકી ત્રીસથી પાંત્રીસ. આવતીકાલે વીસ તારીખની અંદર પણ પવનની ઝડપ નોર્મલ જેવી રહેશે, ત્રીસથી પાંત્રીસ. આગામી સમયમાં ત્રેવીસ ચોવીસ તારીખથી પવનની ઝડપમાં ભયંકર વધારો થશે, જેમાં સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસથી પચાસની પવનની ઝડપ કોઈ કોઈ વિસ્તારોમાં જોવા મળશે, જેમાં પચીસ તારીખની અંદર નલિયા, ગાંધીધામ સહિત ચાલીસ, જુનાગઢ, રાજકોટ, ભાવનગરમાં ચુમ્માલીસ કિલોમીટર પ્રતિ કલાક. જ્યારે છવ્વીસ તારીખની આજુબાજુના જે સમયગાળો છે તેમાં ઉના આજુબાજુ ત્રેપન, જુનાગઢ પિસ્તાલીસ, પોરબંદર, ભાવનગર અડતાલીસ, કચ્છની અંદર છેતાલીસ જેવી પવનની ઝડપ રહેશે. સત્યાવીસ તારીખની આપણે વાત કરીએ તો પોરબંદર, જુનાગઢ, ઉના, ભાવનગર પચાસથી પંચાવન, સુરત, વલસાડ પચાસથી બાવન અને કચ્છની અંદર પણ પિસ્તાલીસથી પચાસની પવનની ઝડપ રહેશે. જ્યારે અઠ્યાવીસ તારીખની વાત કરીએ તો સાઠથી પાસઠની દરિયાકાંઠાના જિલ્લાઓ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢમાં પવનની ઝડપ રહેશે, બાકીના વિસ્તારોમાં સામાન્ય રહેશે. ઓગણત્રીસ તારીખે પોરબંદર, જુનાગઢ, ઉનામાં બોતેરથી પંચોતેર, જામનગર, રાજકોટ, ભાવનગરમાં સાઠથી બાસઠ, દક્ષિણ ગુજરાતમાં સાઠ કિલોમીટર પ્રતિ કલાક, કચ્છના વિસ્તારોની અંદર પિસ્તાલીસથી પચાસની પવનની ઝડપ રહેશે. ત્રીસ તારીખની અપડેટ જોઈએ, જ્યારે સાયક્લોન ગુજરાત ઉપર ટ્રેક કરશે ત્યારે પોરબંદર, જુનાગઢ, ઉના આજુબાજુ ખાસ કરીને પવનની વાત કરીએ તો વેરાવળ, માંગરોળમાં એકસો ને દસથી આજુબાજુની પવનની ઝડપ રહેશે. રાજુલા, તુલસીશ્યામ આજુબાજુના જે વિસ્તારો છે બાણું, અઠ્યાસી આ રીતે પવનની ઝડપ આપણને જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ સિત્તેરથી એંશીની પવનની ઝડપ રહેશે, એટલે કે સાયક્લોનિક સર્ક્યુલેશન એકત્રીસથી પહેલી તારીખ સુધી રહેશે. પવનની ઝડપ સાઠથી સિત્તેરની તો રહેશે જ, કારણ કે અત્યારે હાલ કહી ન શકાય. જ્યારે સિસ્ટમ બનશે તેનો ટ્રેક ફાઇનલ થશે, vavazodu અહીં બનવાનું છે, અહીંથી આ દિશામાં આગળ વધવાનું છે, ત્યાંથી વળાંક લેવાની સ્થિતિ અત્યારે બતાવાઈ રહી છે, પરંતુ આગળ આપણને સંપૂર્ણ ખ્યાલ.